મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો હાલો ફેમિલી, તમે મારો વીડિયો જોતા હશો અને જોતા પણ રહેજો, સાથે સાથે પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આજે આપણે બનાવશું શિયાળામાં પીવાની મજા આવે એવું સૂપ. તો આપણે આ એક ગાજર નાનું એવું ખમણીને લીધું છે અને આ કોબી ખમણી લીધી છે અને આ એક ડુંગળી નાની સાઈઝની આપણે ખમણી લીધી છે. આ આદુ આપણે ખમણી લીધું છે. આ કેપ્સિકમ મરચું આપણે ખમણ્યું છે, કારણ કે આ બધું ખમણતા વાર લાગે એટલે અમે ખમણીને બધું તૈયાર કરી લીધું છે. અને આ લીલું લસણ લીધું છે, આ લીલા ધાણા લીધા છે અને આ તીખી મરચી લીધી છે. આ મીઠું લીધું છે આપણે એક ચમચી. આ છે આજીનો, મોટો આજીનો એક ચમચી લીધી અને આ લીંબુનો રસ લીધો છે આપણે બે ચમચી અને આ કોર્નફ્લોર લોટ છે આપણે લીધો છે અને આ સૂપની સેવ છે અને આ આપણે સોયા સોસ લીધો છે બે ચમચી અને આ તેલ જોઈશે આપણે અને આ પાણી પણ જોઈશે. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તપેલી મૂકશું. એમાં આપણે તેલ નાખશું બે થી ત્રણ ચમચી જેટલું. તો આ આદુ નાખશું આપણે અને આ લીલું લસણ છે એ નાખશું. અને આ કોબી નાખશું. અને આ ડુંગળી નાખશું. આ કેપ્સિકમ મરચું છે ખમણેલું એ નાખશું. અને આ ગાજર નાખશું. અને એમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આ લીલી મરચી નાખશું. તો આને હવે આપણે સડવા દેશું. તો આ બધું સડી ગયું છે, સુગંધ પણ સારી આવવા મળી છે. બધું સડી ગયું છે તો હવે આપણે પાણી નાખશું આમાં.
તો આને હવે આપણે ઉકળવા દેશું. તો આ કોર્નફ્લોર છે, એમાં આપણે હવે પાણી નાખશું થોડુંક. તો આ રીતે આપણે આને હલાવી લઈશું. તો એને પણ આપણે આમાં નાખશું. તો આમાં આપણે આ સોયા સોસ નાખશું અને આ લીંબુનો રસ નાખશું બે ચમચી, અને આ આજીનો છે એ નાખશું આપણે એક ચમચી. હવે આને આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આને પાકવા દેશું, ઉકળવા દેશું. તો આમાં આપણે લીલા ધાણા નાખશું થોડા. અને આ સૂપ શરદી થઈ હોય તોય પણ તમે આ સૂપ બનાવી અને પી શકો છો. શરદી હો થારી થઈ જાય છે આ સૂપ ગરમ આવે, કારણ કે આદુ લસણ બધું આવે અંદર, ડુંગળી. આ તો સૂપ આપણું બની ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લઈશું. સૂપ બની ગયું છે. તો હવે આપણે સર્વ કરી લેશું. આ રીતે આપણે સર્વ કરશું. આ સૂપ ગરમ ગરમ હોય ત્યારે જ ભાવે, એટલે આ ગરમ ગરમ સૂપ પીવાની મજા આવે છે. તો હવે આપણે આ સેવ છે સૂપની એ સર્વ કરશું. તો હવે આપણે આ લીલા ધાણા સર્વ કરશું.
તૈયાર છે આપણું સૂપ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું સૂપ.